ફરી એક વખત ટેટ પાસ ઉમેદવારો નિયમ મુજબ શિક્ષકોની ખાલી જગ્યા ભરવાની માંગ સાથે ગાંધીનગર પહોંચ્યા. આ વખતે પણ થોડા જ સમયમાં ભાવિ શિક્ષકોને ડિટેઇન કરી દેવાયા. આ દરમિયાન એક ઉમેદવારની તબિયત પણ લથડી. ધોરણ 1થી 5માં 21,000થી વધુ શિક્ષકોની જગ્યા ખાલી છે, પરંતુ સરકાર સમયસર અને પૂરી ભરતી કરતી નથી. ઉમેદવારોનું કહેવું છે કે 14 વર્ષમાં સરકારે માત્ર 7,889 શિક્ષકોની જ ભરતી કરી અને નવી શિક્ષણ નીતિના બણગા ફૂંકતી સરકાર નિયમ મુજબ ભરતી કરવામાં ગલ્લાતલ્લા કરી રહી છે. ધોરણ 1થી 5નું કુલ મહેકમ 1,18,914 છે. રાઇટ ટુ એજ્યુકેશન પ્રમાણે કુલ મહેકમ સામે 10% કરતાં વધુ જગ્યા ખાલી ન હોવી જોઈએ. નિયમ મુજબ 11,891 જગ્યા ખાલી હોય તો ચાલે, પરંતુ અહીં તો 21,534 શિક્ષકોની જગ્યા ખાલી છે. એટલે કે સરકારે નિયમ પ્રમાણે 9,463 જગ્યા ભરી રહી છે. ઘણા ઉમેદવારો વર્ષ 2010માં પીટીસી પાસ કરી અને બેઠા છે અને 15 વર્ષથી ભરતીની રાહ જોઈ રહ્યા છે, પરંતુ ઉમેદવારોનું કહેવું છે કે સરકારને અમારી માંગ સાંભળવામાં રસ નથી. વર્તમાન સમયમાં સરકારે શિક્ષકને સાધારણ બનાવી દીધા છે.